ઘણીવાર તમારી સાથે એવું બન્યું હશે કે તમે સવારે મસ્ત ટીપટોપ કપડાં પહેરીને તમારી ઓફિસ જવા માટે કે પછી તમારા બિઝનેસ પર જવા માટે તમે બાઇક લઈને નીકળ્યા હશો, તમે બાઇક ચલાવતા હશો અને તમારી આગળ એવો કોઈક મહાન વ્યક્તિ હશે, પાન ખાધું હશે કે પડીકી ખાધી હશે કે ગુટખા ખાધું હશે અને ગાડી ચલાવતા ચલાવતા તેને આમ પિચકારી મારી હશે અને એ પાન પડીકીની પિચકારી એટલે કે થૂક તમારી ઉપર એના છાંટા પણ ઉડ્યા હશે, તમારો શર્ટ બગડ્યો હશે, તો તમે કશું પણ કરી નહીં શક્યા હોય, તમે કોઈ પણ પ્રકારની એક્શન નહીં લઈ શક્યા હોય, તો શું કરી શકો હવે તમે? તમે કોઈ ફરિયાદ કરી શકો? પબ્લિક પ્લેસમાં થૂકવું એ એક પ્રકારનું પબ્લિક ન્યુસન્સ કહેવાય. એટલે ગુટખા ખાઈને કોઈ પણ વ્યક્તિ રસ્તા ઉપર થૂકે તો એ ન્યુસન્સ તો છે જ, અને જો તેનું થૂક તમારી ઉપર ઉડે તો તે પબ્લિક ન્યુસન્સ પણ કહેવાય, જે ગુનો છે. ભારતીય ન્યાય સંહિતા સેક્શન 270 મુજબ કોઈ પણ વ્યક્તિ એવો કોઈ એક્ટ કરે કે જેનાથી જનરલ પબ્લિકને નુકસાન થાય, હાર્મ થાય, ડિસ્કમ્ફર્ટ થાય, પબ્લિકની હેલ્થને માટે ડેન્જર હોય, તો એ પબ્લિક ન્યુસન્સ છે. પબ્લિકની સેફટી અને હાઇજીનનું વાયોલેશન છે. તમારી ઉપર કોઈનું થૂક ઉડ્યું હોય તો તમે તે વ્યક્તિના વિરુદ્ધમાં ભારતીય ન્યાય સંહિતા 2023 સેક્શન 292 ફરિયાદ કરી શકો છો. તે વ્યક્તિને 1000 રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. તો તમારા સિટીમાં મ્યુનિસિપાલિટીએ લોકલ લોસ ઇનેક્ટ કર્યા હોય તો પછી તમે મ્યુનિસિપલ કોર્પોરેશન ઓફિસમાં પણ જઈને તમે તે વ્યક્તિના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરી શકો છો. જો તે વ્યક્તિના આવા એક્ટના કારણે તમારી હેલ્થને નુકસાન પહોંચ્યું હોય તો પછી તમે તે વ્યક્તિના વિરુદ્ધમાં સિવિલ કેસ કરીને કમ્પેન્સેશનની માંગણી કરી શકો છો.